કોરોનાની મહામારીને વચ્ચે સતત બંધ રહેલા ડુમસ બીચને સુરત પોલીસ અને પાલિકા દ્વારા સંયુક્ત ચર્ચા બાદ રવિવારે સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી 12 કલાક માટે સહેલાણીઓ ફરી શકે તે માટે ખુલ્લો રાખવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને સુરતીઓમાં આજે ખુશી જોવા મળી છે અને ડુમસ બીચ પર સુરતીઓ ઉમટી પડ્યા છે. કોરોના ઘટી ગયા બાદ મોલ, મલ્ટીપ્લેક્સ, જીમ, માર્કેટો ખુલી ગયા છે. હરવા ફરવા માટે ગોપી તળાવ, નેચર પાર્ક, એક્વેરિયમ પણ ખુલ્યા છે, પરંતુ શહેરીજનોએ ત્યાં જવા રૂપિયા ચૂકવવા પડે છે. ત્યારે મફતમાં હરવા ફરવાનું એકમાત્ર સ્થાન હોય તો તે ડુમસ બીચ છે. ડુમસ બીચ છે ત્યાં જ તંત્રે પ્રતિબંધ મૂક્યો હતો. છેલ્લા દોઢ મહિના થવા છતાં પણ તંત્ર ડુમસ બીચનો પ્રતિબંધ ઉઠાવતું ન હતું, તેથી લોકોમાં ભારે રોષ પણ પ્રવર્તતો હતો. તે અંગે અહેવાલો પ્રસારિત થતાં ધારાસભ્ય અને કોર્પોરેટરોએ પણ કમિશનરને આ બાબતની રજૂઆત કરી હતી. અંતે શનિવારે સુરત મહાનગરપાલિકા અને પોલીસે સંયુક્ત રીતે ડુમસ બીચ હાલ વીકેન્ડમાં લોકો માટે ખુલ્લો મૂકવા નિર્ણય કર્યો હતો. સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી લોકો ડુમસ બીચ પર ટહેલવા જઈ શકે છે. જોકે 7 વાગ્યા પછી બીચ ખાલી નહીં કરનારા અને કોરોનાની ગાઈડલાઇનનું પાલન નહીં કરનારા સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તેમ અધિકારીએ જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે કોવિડને પગલે ડુમસ બીચ પર રજાના દિવસોમાં શનિ અને રવિવારે પોલીસ કમિશનર સાથે સંકલનમાં રહીને જે પ્રતિબંધ હતો તે ઉઠાવી લેવામાં આવ્યો છે. પોલીસ કમિશનર સાથે સહિયારો આ નિર્ણય કરાયો છે. સવારે 7થી સાંજે 7 સુધી બીચ પર હરીફરી શકાશે, પરંતુ કોરોના હજી ગયો નથી. લોકો કોવિડ નિયમોનું પાલન કરે, બીચ પર પરિવાર સાથે જાઓ પરંતુ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સનું અચૂક પાલન કરે તેવું તેમ જણાવ્યું હતું. Azhar Qureshi, G24 News.